વણા ગ્રામ પંચાયત તેમજ સામાજિક વનીકરણ વિભાગ સુરેન્દ્રનગર લખતર રેન્જ અને વણા સરપંચ દ્વારા હેલ્મેટ અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું. લખતરના વણા ખાતે 23/8/2025ના રોજ વણા ગ્રામ પંચાયત તેમજ સામાજિક વનીકરણ વિભાગ સુરેન્દ્રનગરની લખતર રેન્જ દ્વારા વણા ગ્રામના આવેલ હનુમાનજીના મેળામાં "એક પેડ મા કે નામ" થીમ હેઠળ વૃક્ષ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લખતર પાટડી દસાડા ધારાસભ્ય પીકે પરમાર તેમજ વણા ગ્રામ પંચાયત સરપંચ ધ્રુવરાજસિંહ રાણા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ તેમજ લખતર રેન્જ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને લખતર રેન્જ ઓફિસર બીએમ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને આ મેળામાં આવત શ્રદ્ધાળુને વૃક્ષ આપી અને તેનું જતન કરવા જણાવેલ. તેમજ વણા ગામના સરપંચ ધ્રુવરાજસિંહ દ્વારા પોતાના ખર્ચે હેલ્મેટ વિતરણ કરવાની એક નવી પહેલ કરવામાં આવી હતી, જેમાં લોકોમાં ટ્રાફિકના કાયદાને લઈ અવેરનેસ આવે અને હાલ વધી રહેલ અકસ્માતોમાં માનવ મૃત્યુ ઓછા થાય તે ઉદ્દેશ્યથી હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે લખતર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ હનુમંતસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો અને શ્રદ્ધાળુઓને હેલ્મેટ આપી તેમની સુરક્ષા માટેની પણ વચન લેવામાં આવ્યું હતું.
હું ધ્રુવરાજસિંહ સુરેન્દ્રસિંહ રાણા, વણા ગ્રામ પંચાયત સરપંચ તરીકેની હાલ મારી જવાબદારી છે. આજરોજ અમારા વણા ગામ ખાતે નરસિંહ ટેકરીજી હનુમાનજીએ દાદા દાદા હનુમાનજીના સાનિધ્યમાં શ્રાવણ વદ અમાસના નિમિત્તે એક લોકમેળાનું આયોજન થયું છે. સાથે સાથે હનુમાનજીના મંદિરે હવનનું પણ ખૂબ સુંદર આયોજન થયું છે. આ આયોજન વર્ષોથી ચાલ્યું આવે છે અને અમારું વણાનું સીતારામ ગ્રુપ આનું ખૂબ સરસ આયોજન કરે છે. અમારી ગ્રામ પંચાયત અને સામાજિક વનીકરણ વિભાગની સહિયારા પ્રયત્નથી એક એવી થીમ સાથે સહિયારી સુવાસના સથવારે અમે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણા છે અને એમના માર્ગદર્શન હેઠળ જે "એક પેડ મા કે નામની થીમ ચાલી રહી છે, તે થીમ સાથે તેમાં થોડો ઉમેરો કરી "એક પેડ ગાંવ કે નામ", "એક પેડ મા કે નામ, એક પેડ ગાંવ કે નામ" એ વણા ગ્રામ પંચાયત અને લખતર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા બધા લોકોને 1200 જેટલા વૃક્ષના છોડ વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે અમારા દ્વારા લખતર પોલીસ પરિવારના પીઆઈ શ્રી પટેલ સાહેબે જ્યારે જ્યારે હું એમને બેઠા હોઈએ ત્યારે ત્યારે એ મને એમ કહે કે સુરક્ષા અંગે ધ્રુવરાજસિંહ કંઈક આપને કરવું જોઈએ, આપ સરપંચ તરીકે કાંઈક પહેલ કરો. એ પહેલના એક ભાગરૂપે વર્ષો પહેલાં મને મારા પિતાશ્રીએ એક સંદેશો આપ્યો હતો, માનવતાની મહેક. એ માનવતાની મહેકની થીમ સાથે મેં આપની સુરક્ષા આપના હાથમાં એ હેતુથી લોકો જાગૃત થાય અને વધારેમાં વધારે લોકો સુરક્ષિત રહે એ શુભ આશય સાથે અહીંયા વણા નિઃશુલ્ક હેલ્મેટ વિતરણનું મેળામાં આયોજન કર્યું છે. જેથી મેળામાં વણાના ગામના સભ્યો ઉપરાંત વણાના આજુબાજુના ગામડાઓના લોકો પણ ખૂબ પ્રમાણમાં આવે છે. તો સુરક્ષાની પ્રત્યે લોકો જાગૃત થાય અને વધારેમાં વધારે લોકો રોડ એક્સિડન્ટમાં, અકસ્માતમાં મૃત્યુ પામતા હોય છે. તેથી અમારા કારણે કોઈની જાન બચે અને લોકો વધારે ને વધારે જાગૃત થઈને હેલ્મેટના ઉપયોગ તરફ વળે, આવી અમારી પોલીસ પરિવાર અને મારા દ્વારા આ એક શુભ આશય સાથે અહીં હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. આમ આ કાર્યક્રમમાં અમારા ધારાસભ્યની પણ, લોકલાડીલા ધારાસભ્ય પીકે પરમાર સાહેબની પણ પ્રેરક ઉપસ્થિતિ અને માર્ગદર્શન અમને ખૂબ મળેલું છે. ગ્રામજનો અને અમારી પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખનો પણ અમને ખૂબ ખૂબ સહકાર મળેલો છે. આ તકે હું બધાનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.